નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર વોર્ડ નંબર ત્રણમાં આવેલા નવ આંગણવાડીના બાળકોને સ્કૂલ બેગ વિતરણ કાર્યક્રમ યોજાયો. શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે ત્યારે વડોદરા શહેર વોર્ડ નંબર ત્રણની સમાવિષ્ટ વિસ્તારમાં આવેલ નવ આંગણવાડીના એકસો પચાસથી વધુ બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવી હતી, જેમાં આંગણવાડીના બાળકો માટે સદા સેવાકીય આપતા એવા વોર્ડ નંબર ત્રણના નગરસેવક ડોક્ટર રાજેશ શાહ દ્વારા સમા વિસ્તારમાં આવેલા નવ આંગણવાડીના બાળકોને શૈક્ષણિક કાર્ય શરૂ થતાં જ એકસો પચાસથી વધુ બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવી હતી. સાથે વિદ્યા હશે ધન પણ આવશે, વિનય પણ આવશે અને સુખ પણ આવશે. અને નાના બાળકો ઉત્સાહિત હોય કે મોટા બાળકો સ્કૂલમાં જતા હોય તો નાના બાળકોને ઉમંગ ઉત્સાહ હોય કે અમે પણ આંગણવાડીમાં જઈએ, ત્યારે આજે વોર્ડ નંબર ત્રણની સમાવિષ્ટ આંગણવાડીના બાળકોને સ્કૂલ બેગ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વોર્ડ નંબર ત્રણના નગરસેવક ડોક્ટર રાજેશ શાહ, સેવાભાવી સંસ્થાઓ, સામાજિક કાર્યકર્તા, પૂર્વ સરપંચ સહિત કાર્યકરોની ઉપસ્થિતિમાં તમામ બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવી હતી, જેમાં બાળકોને સ્કૂલ બેગ આપતા બાળકોના મોઢા પર ખુશી જોવા મળી હતી. ત્યારે વોર્ડ નંબર ત્રણના નગરસેવક ડોક્ટર રાજેશ શાહે જણાવ્યું કે
આજ રોજ અમે સમા વિસ્તારમાં આવેલી નવ આંગણવાડી એના એકસો ને ચુમ્મોતેર બાળકો માટે સ્કૂલ બેગનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. સ્કૂલ બેગ વિદ્યાની વાત કરીએ તો એક સરસ વાત ગીતાજીમાં કીધી છે કે વિદ્યા દદાતી વિનયાદ, વિનયાદ દદાતી પાત્રત્વમ, પાત્રત્વમ ધનમાપનોતિ, ધનાદ ધર્મ તત સુખમ. વિદ્યા હશે ત્યાં વિનય પણ આવશે, ધન પણ આવશે અને સુખ પણ આવશે. અને વિદ્યા માટે જ્યારે બાળક ઉત્સાહિત હોય ત્યારે મોટા બાળકો શાળાએ જતા હોય તો નાનાને પણ એવી ઈચ્છા હોય કે અમે પણ સ્કૂલ બેગ લઈ અને આંગણવાડી જઈએ. તો એના માટે આંગણવાડીના બાળકોને સ્કૂલ બેગ આપવાનો કાર્યક્રમ અમે વોર્ડ નંબર ત્રણમાં કાર્યકર્તા મિત્રોની, સેવાભાવી મિત્રોના સહયોગથી કર્યો છે. અમારા આજના કાર્યક્રમમાં અમારા વોર્ડના પ્રમુખ એવા પંકજભાઈ પંચાલ, મહામંત્રી દિલીપભાઈ પટેલ, અમારા પૂર્વ કાઉન્સિલર, અમારી સાથે હર હંમેશ રહેતા અને માર્ગદર્શન આપતા એવા બિપિન બાપુ, આ વિસ્તારના પૂર્વ સરપંચ અને અમારા વાઇસ પ્રેસિડેન્ટ એવા કરશનભાઈ ભરવાડ પણ ઉપસ્થિત રહ્યા છે. સાથે ડૉક્ટર રોહન અને આખી ટીમ બાળકોની ચિંતા કરવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. બાળકો માટે આ મારી આપના માધ્યમથી બધાને વિનંતી છે કે આપ માત્ર એક બાળક લો, એ બાળકને ફ્રૂટ્સ આપવાનું, એ બાળકને કોઈ મેડિકલી કોઈ પણ જરૂરિયાત પડે તો એના મીડિયેટર થવાનું. આવો આવો આપણે સૌ સંકલ્પ કરીએ અને આપણા વડોદરાને એક સ્વસ્થ વડોદરા, અને સ્વસ્થ વડોદરા બનશે તો એ શ્રેષ્ઠ વડોદરા બનશે, એના માટે સંકલ્પિત થઈએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.